ભારત પાકિસ્તાનની બોર્ડર પર આવેલું છેલ્લું ગામ ચતરપુરા, ત્યાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વિવિધ આરોગ્ય વિભાગ દ્વારા ચાલતી સુખાકારી યોજનાઓ વિશે માહિતી અને મહિલા સશક્તિકરણ વિશે અને પ્રાચીન કાળથી લઈ આજ સુધી અનેક મહિલાઓએ દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું છે. જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે, એ ઉક્તિ આજે નારી શક્તિએ ચરિતાર્થ કરી છે. દેશના વિકાસમાં મહિલા સશક્તિકરણ થકી આજે પણ મહિલાઓ મહત્વની ભૂમિકા અદા કરી રહી છે. રાજકારણ હોય કે અર્થવ્યવસ્થા, સુરક્ષા હોય કે અવકાશ સંશોધન, ટેકનોલોજી હોય કે પ્રૌદ્યોગિક જેવા મહત્વના ક્ષેત્રે સમાન નેતૃત્વ પૂરું પાડી ભારતની વિકાસ યાત્રામાં સંપૂર્ણ ભાગીદાર બની રહી છે. એ બાબતે પણ જાગૃત કરવાનો પ્રયત્ન કરીને ચર્ચા કરવામાં આવી હતી. તેમાં આરોગ્ય વિભાગના કર્મચારી દિનેશ આચાર્ય, બીપી જોશી, એચપી જોશી, મહેશભાઈ પી સોલંકી અને સામાજિક કાર્યકર્તા તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા રાજેશભાઈ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાઓને માહિતગાર પણ કરવામાં આવ્યા હતા.